અત્યારે સખત ગરમી અને ગરમ પવનનો અનુભવ આપણે કરી રહ્યા છે અને આ ગરમીથી બચવાનું ઇઝી સોલ્યુશન છે એર કન્ડિશનરનો ઉપયોગ કરવો. પરંતુ શું તમે જાણો છો કે લાંબા સમય સુધી એસીમાં રહેવું સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે? જો તમે કલાકોના કલાકો એસીમાં બેસતા હોવ તો તમારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. એસી ગરમી અને ભેજ બંનેને ઘટાડે છે, જેનાથી તડકા અને વધુ પડતા પરસેવાથી રાહત મળે છે. જો કે તેનો વધુ પડતો ઉપયોગ ત્વચા, વાળ, નાક અને ગળામાં ડ્રાયનેસ વધારી શકે છે. આ ડ્રાયનેસ મ્યુકસ મેમ્બ્રેનને અસર કરી શકે છે. શરીરમાં નાક, મોં, ફેફસા અને આંતરડા જેવી જગ્યાએ એક પાતળું અને ભેજવાળું પડ હોય છે, જેને મ્યુકસ મેમ્બ્રેન કહેવાય છે. તે શરીરને બેક્ટેરિયા અને વાયરસથી બચાવે છે. જ્યારે આ મ્યુકસ મેમ્બ્રેન સુકાઈ જાય છે ત્યારે તે તેની ક્ષમતા ગુમાવે છે. તેના કારણે બેક્ટેરિયા અને વાયરસ સરળતાથી શરીરમાં પ્રવેશી શકે છે અને આપણને બીમાર પણ કરી શકે છે. આવી સ્થિતિમાં એસીમાં વધુ સમય વિતાવવાથી શરદી, ઉધરસ, ઓછી રોગપ્રતિકારક શક્તિ, સુસ્તી અને ડિહાઇડ્રેશન જેવી સમસ્યાઓ થઈ શકે છે. હવે તમને થતું હશે કે લાંબા સમય સુધી એસીમાં રહેવું સ્વાસ્થ્ય માટે હાનિકારક કેવી રીતે હોઈ શકે? જો એસી લાંબા સમય સુધી સાફ કરવામાં ન આવે તો તેમાંથી નીકળતા ઝેરી ગેસ અથવા તો ધૂળ અને અન્ય કણો હવામાં ફેલાય છે. તેનાથી ઘરની અંદરની હવાની ગુણવત્તા બગડે છે અને એલર્જી, શ્વસન ચેપ અને અન્ય ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. ખરાબ ઇન્ડોર એન્વાયરમેન્ટથી માથાનો દુખાવો થવાનું પણ જોખમ વધારે છે. લાંબા સમય સુધી એસીમાં રહેવાથી કઈ સમસ્યાઓ થાય છે? એસી રૂમમાંથી ભેજ શોષી લે છે, જેનાથી હવા સૂકી બની જાય છે. સૂકી હવા શરીર અને ત્વચામાં ભેજ ઘટાડી દે છે. તેનાથી ડિહાઇડ્રેશન, માથાનો દુખાવો, થાક અને શુષ્ક ત્વચા સહિત ઘણી સમસ્યાઓ થઈ શકે છે. લાંબા સમય સુધી એસીની હવામાં રહેવાથી શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ શકે છે. પવન આંખોની ભીનાશને પણ સૂકવી શકે છે, જેના કારણે બળતરા થવી, ખંજવાળ અને લાલાશ થઈ શકે છે. જ્યારે એસીની ઠંડી હવા શરીરની રોગપ્રતિકારક શક્તિને નબળી બનાવી શકે છે. તેનાથી વાયરલ અને બેક્ટેરિયલ ચેપનું જોખમ વધે છે. લાંબા સમય સુધી એસીમાં રહેવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ પણ વધી જાય છે. કેટલો સમય એસીમાં રહેવું સલામત છે તે સવાલ પણ આપને થતો હશે. તે વ્યક્તિના સ્વાસ્થ્ય, એસીના તાપમાન અને રૂમના ભેજ પર આધાર રાખે છે. જો એસીનું તાપમાન 24થી 25 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે હોય તો તમે તેમાં 4થી 6 કલાક રહી શકો છો. જો કે આ માટે સમયાંતરે એસીમાંથી બહાર આવીને તાજી હવા લેવી જોઈએ. આ શરીરનું તાપમાન સંતુલિત રાખે છે અને શુષ્કતા પણ ઘટાડે છે. લાંબા સમય સુધી ઓછા તાપમાનમાં રહેવું હાનિકારક બની શકે છે. લાંબા સમય સુધી એસીમાં રહેવું હોય તો કઈ સાવચેતી રાખવી તે સવાલ પણ આપને થતો હશે. તો આપને એ પણ જણાવી દઉં કે જો તમે લાંબા સમય સુધી એસીમાં રહો છો તો કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે.
જેમ કે ખૂબ ઠંડુ તાપમાન ન રાખવું જોઈએ. આ ઉપરાંત દર કલાકે ઓછામાં ઓછી 5થી 10 મિનિટ બહાર નીકળવું જોઈએ. આંખને ડ્રાયનેસથી બચાવવા માટે આંખના ટીપાનો ઉપયોગ કરતા રહેવો જોઈએ. એસીની હવા સીધી તમારા શરીર પર ન પડવા દો, તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આળસ દૂર કરવા માટે નિયમિત કસરત પણ કરવી જોઈએ. ધૂળ અને ગંદકી એકઠી ન થાય તે માટે નિયમિતપણે એસી સાફ કરતા રહેવું જોઈએ. તો જો તમે એસીનો ઉપયોગ કરતા હોવ તો તમારે આ આખા ઉનાળામાં એસીનું ટેમ્પરેચર 24થી 25 ડિગ્રી સેલ્સિયસ સુધી રાખવાનું છે, જેથી તમારા સ્વાસ્થ્ય માટે એસી હાનિકારક ન બને.